હવે આ ફોર્મ ભરવાની તૈયારી કરે છે તે હવે આ ગોપાલજીને તો નહીં જાવ બેટા, એ પછી અહીંયાનો વારો. હવે પેલા ફરકો તો જવું પડે મારે. એટલે બેઠો જ છે ને.
હા,
હડો ને કેટલી વાર છે ઓલા ફરકો તો ન જાવ તો હડો ને ચમ ભડું એકલા બેઠા એકાન.
જાવું છે ને. હેડતા જાય છે બાઇકમાં.
હા બાયક ભડા આટલા ઓલે શું લઈ જાય હેડ.
હડો હડો તાર.
આ ગોપાલજીને ઘર પાસે આવી પણ અહીંયા હાલ નહીં જાવ હો.
ઓવે ઓવે.
હોય એ દોઢ ફૂટિયાનું શું કામ છે? એ તો સરપંચ હો તો તો લાવશે ને હો. હોય અને એ તો એને પછી આપણે મત આલવાના હે.
ના ના, એમ
પેલા હે ને આપણે બૈરા હું પેલું રહેવાય હા.
તોણાય તો તું કોણ વસ્તી
હોય એ ફરકોન ધમકુની તો એ પડો કામ કરશે આપણું. હા આયા છે કે નહીં આમ કોઈ પાસ હેડો આયા.
વસ્તી તોણે તો બૈરા તોણે ભેગા તો થયા નહીં તારે, આપણને બોલાયા બધાને.
એટલે મારા બેટા ફરકોન તો કોઈ છે તો નહીં
ઓહો, આવો આવો મગનજી, આવો. ઈ આવે રહ્યા.
એમ.
હવે આવો.
એ અમારે ભોંય બેહવાનું હતું ખાટલા.
ઓહો
ના ના, ખાટલે ભોય વળ બેહાડે તમને.
હા, લ્યો તાર.
અલ્યા બેહો બેહો.
કેમ મજામાં?
હા મજામાં છે અમારે.
ચાલો આવે ને ઓલા રાજુભાઈ ની આવવાના છે.
એમ તમે તો ચાલ ભાડ્યા નહીં.
ઓ ઈ આવે રહ્યા, ઈ આવે રહ્યા.
બા ગોપાલજી તો ઓટી જ નહીં ગયા
ના ગોપાલ ચિંતા ના જાય, ના પાડતા હતા ને પેલા કે અમે આયા આવશે
એમ. હોય તે અમે વસા કરાવી તું પણ હાલ ગોપાલજી તો નહીં જાવ અમારે.
એમ ને, એટલે આયા આવવાના.
ના ના, અહીંયા તો બોલાવાય નહીં, ના ક્યાંક ક્યાં જાય રહ્યા રે.
ઓ એ આયા આવવાના હે.
ના બસ એમાં શું બધે જવું તો પડે એટલે. પણ આ તો તમારે તો પેલું કહેવાય તમે એટલે અમે કોઈ જાતા હોય પેલા બરોબર.
હા હા, તમકો સાલ આપણે રકબીઓ એ પડી
ના સાત અમે ભીધો પાણી લાવો પાયદો.
લોટો ભર દે પાણી.
હવે સાત હાલ પીને પછી ગરમ ગરમ થઈ ગયા.
હવે એમ રેજો, અહીંયા ભરતી ઘરમાં
અરે શું તપી ગયા તપી આવી સોંટણી તમે તો ઉનાળામાં રાશી આવી.
સોનણી તાર ચાર હોય.
અત્યારે જોય હા ના ના કઈ કમ બસ ઓછું પાછું ઓને ઓની વાત ના રે બહુ
હા અત્યારે હોય ને. હવે કૂતરા લઈ ગયા નહીં મગજ,
અલ્યા પણ શું ભડાઈ બૈરાનું
કૂતરા નહીં.
કૂતરા લઈ ગયા
આખો દાડો ખેંચતો હોય બૈરાનું.
તો બૈરાનું ખ્યા છે, દકાનું ખ્યા છે તમારું? તમે હારે કોણ હાલ પાણી
લો લો
નહીં નાખો ના હોય તો.
ના ના પીવો ને ભોડું.
તે નવરાય દી પાણી ઘડે ભર્યું હોય. આ સેન્ડવિચ ભર્યું.
એટલે આ સરપંચ તો હમણાં ઘરી બંબા પાડશે નળીના નાવા.
હવે સરપંચમાં રહેવું હોય,
હે સગનજી, લાગે તમારે બૈરું નવરાવતું નહીં તમને નહીં? કેવા ભર્યા હો ફોટું નહીં લખાય
સરપંચમાં રહેવું, સરપંચમાં રહેવું છે ને ઓનું લાય પોણી આલ્યું.
બૈરું તો મારે એ તો હું મેલાવું.
એ એવું છે એમ? તો તારે બૈરાને લાગે હેડે નહીં એને ઘરે.
મારા બેટા એમ નહીં,
મારા બેટા હજુ કોઈ આયા નહીં.
આ આવે રાજુ આયા, આયા રાજુજી આયા.
હા એટલે આ રાજુજી આવો. હા
આવો રામ રામ, આવો રામ રામ.
આ હવે આવાના ચેડથી હેડે આવે.
અને શું આયોજન
કેમ આટલું મોડું કર્યું રાજુજી?
મોડું થઈ ગયું, વાતમાં થોડું કામ હતું ને તેમાં.
તો હાવ ને અત્યારે કામ નહીં.
ફોર્મ ભરવામાં તો કેવા બળમાં હોય તારે.
હવે બારમાં તો શર્ટ ને ક્યાં પાછા પડે.
હા હા,
તે હવે શું હતું કહો.
શું કર્યું હવે બોલો હડો.
હવે આજ શાક આવું
હા
કરાવી દવારી
અને કાલ ફોર્મ ભરવા જવાનું આપણે.
હા પાવો સાપ પાવો અમે નાસ્તો.
લેતી આપણે ચમકુ ત્યાં પડે સાપ દે
તમારે ન કેવો ચમ ત્યાં આમ
એટલે અમે
આઈ રાખી બીયું પડી ગયા હો.
બોલી રહ્યા ટોટું પાટું ઘરે આયા હો ને તાર
એટલે એટલે દોઢું નહીં બોલતા બાપા. અમે જો ફોન અમે તો સા પીતા ને તો તાપ લાગે બહુ પીધો ઘણો બરોબર.
એ તો પીવો પડે તાર.
અને આ પાછો
મને એમ લાગશે કે અમારા સામે તાપે
એટલે એટલે આ ગોપાલજી લેજો એના કારણે એટલે
તમે પીવો, તમે તમ તાર પીવો પીવો તમે.
પીવો કશું પણ મારો કોઈ થોડા આવે.
આ સરપંચ છે ને તાકજો રખી બી ધોઈને આપણે હાલે અલ્યા એ તો જે રખી બી ધોઈને હાલે.
સામાં આપણે કોઈ નહીં વળે, સા રહેવા દો ને બીજું કોંક પીવું.
અલ્યા આ બસ બસ બસ.
અસલ ધોઈ અસલ લ્યો પીરો પાણી રવાય ધમકો આપણે રાખી બીયું હવે કાઢી દેવાની.
બસ ઘણો આટલો.
સામાં નહીં હેરવાનું હો પાછું.
અલ્યા હા મને તારે પૈસા નહીં લાય છે એક તો કંટાળો.
મેઠો નામ છે પીધો. હવે શું હતું કહો હવે? આમ ચા કાલ જવાનું હે?
કાલે જવાનું ફોર્મ ભરવા આપણે હોય
બરાબર.
તે તૈયાર થઈ જાઓ વળી.
કાલે વહેલા.
ગાડી બાડી હારી કરજો, ઓળી ગાડી.
એક તો ટીનાનું
હું ઓલી ગાડી
ગાડી તો એ હા બરોબર, તો એ તો ગાડી
ડાલું
એ તો ગમે એનું કરજો તમે તારે, આપણે શું.
પડી ને ડાલું
ઇકો ગાડી કરજો, ઇકો હારી ન.
અને એક
હા સારું, વાંધો નહીં, ઈકો કરતો સારું.
હો.
અને પા ફોર્મ ભરવાનું જવાનું તો પૈસા તો થોડાક હાલ દો, એટલે આમ કોકને પૈસા દો પત પતો મત તણા એને કેમ
અને હા તે તો હું હાથના પોકાડું હાલવા મેલું.
એમ કરજો, ફોન પે કરી લાવજો.
હા તે એમ કરશે હાડો.
બરોબર?
હો સારું,
હું
સારું.
બોલો તમારો નંબર.
લખો નવ્વાણું જીરો ઓગણ પચાસ.
સામાણું ત્રણ ગાંઠિયા.
એટલે હરખું બોલે પડે શું તું એ પત્ર ગણે તું ઉડાડી ઉડાડી નાખી આજે પછી આપણે પૈસા નહીં મળે તો શું પડાવું કરે?
હાલે એટલે ઘરે જ છે આપણે.
અરે છે પણ આમ નાખે તું ગમ બીજે કે ચાલે.
તમારે જેટલું કરવું એટલું કરી નાખો તારી પછી અહીંયા કાંઈ કાન નહીં ધીરે.
હા સારું, તો પૈસા હું કહી દઉં.
હમ
સારું, તમે પચાસ હજાર ફોન પે કરી લાગજો, બરોબર? નંબર તો લીધો ને મારો.
હોય નંબર લીધો હો તમારો.
અને સારું વહેલા ફોર્મ ભરવાનું છે ને એટલે અમે આવશે, બરોબર?
હા હા સારું
અને હવે અમે શું છે ઓલા ગોપાલજીને તો જવું પડશે. સારું, તમે તાર મત તો તમને જ લાગશે, પણ તમે ખોટું ના લગાડતા હો.
સારું, જો તમ તાર જવું પડે કશું વાંધો નહીં. ના ના જો તમ તાર એ તો હવનો કિસ્મત નહીં જમકુ.
હોય હા, અને અહીં તો અમે પાંચ ઘર ત્રણે લાવશે, તમે તાર પૈસા તો પાછા ના રહેતા કહી દઉં પહેલથી ને પાછ કહેતા નહીં કે તમે ત્રણે નહીં.
હો હો હાલશે. હો હો પાછા હાથ અમુ હવડે હાથ ના કરી દઉં ફોન ઉપર.
અહીંયા તો જવું પડે.
એટલે અમારે તો રૂપિયો તમારો જોતો નહીં, પણ શું છે ખબર, આપણે કોકના આડોશી પાડોશી નહીં હાલો ને તો તમને મત હરુપાનું હાલે એમ.
હમ હા હોવે ને કે એમને એમ તો કોણ હાલે.
અને
હે એટલે કે જીતાય કઈ ઓલી ના જીતા તો હું ઘણા એમનું કામ કરી મને ખબર હે.
ના
હા, તમ તાર ચિંતા ના તો ગોપાલભાઈને તો હું સારું લગાડીશ, બાકી મત તો અહીંયા કને એકેય નહીં જવા દઉં.
સારું કશું વાંધો
હો, શું કહ્યું રાજુભાઈ?
સારું કશું વાંધો નહીં.
લાલચ તો
હા, આપણે તો તમે આમાં અમારા તમે ગોપાલજીના માણસો મને ખબર છે, પણ તમારી ફરજ એટલે તમે આવ્યા બરોબર.
હોય
પણ આમ હારા રહેજો હો, મત આપજો. આપણે ફરકો નહીં તો બૈરા કામ કરે અને જે આ બીજા આવ્યા ને એ તો કશું કામ કરતા નહીં, ખબર હે આપણા ગામમાં ચેલા સરપંચ આવી રહ્યા એમ.
ઘણાય.
આ આ જો ગામમાં મોટી રાચી છે, પેલા પોણીની પોણીનું પેલું કઈ છે રોડનું.
હમ
હો આમ
કશું કશું વાંધો નહીં. આ બધો નહીં
રોડે કરાશે, પાણી લાવશે ને.
હોવે ઘરે ઘરે ટોકા મેલાઈ દે છે.
હા, હવે તો પણ આમ ભેગા થઈ ગયા.
હારું, હવે કાલે ઈ બધા હારું હેડો, મેં હવે કાલે આવશે હો, ફોર્મ ભરવાનું હે ને.
સારું વહેલા આવજો તો હો. હોય કાલ વહેલું સારું.
હારું, અમે ગોપાલજી તો જઈ આવો
અને જમણવાર અહીંયા રાખ્યો છે હો.
એમ તો હોટલ આખી બુક કરાવી દીજો.
હોય હા હા હા
ક્યાં કે લાડવા હે કે
એ તો લાડવા લાવશે, લાડવા છે છોલો.
હોય લાડવા લાડવા ખાવું હશે એ તમને પણ મત તો હાલો નહીં
હા, તમારે ખાવું હશે નહીં.
હા રોડ હાડો હાડો.
તારે મત હાલો જ બસ સામાન એક દાના.
હા, તમ તાર મત બે અંગૂઠે હાલશે, બે અંગૂઠે તમ તાર હો.
હા હા સારું
હાડો રાજુજી, હાડો.
હા, તો જો હવે હાસુ આવતા રહે તો વહેલી વાર.
સારું મગનજી આવજો તો હો.
એ હારું, એ આવો.
અને કેવું ના પડે. એ જમકુ અહીંયા તો રાખ્યો હે કહું બો હે પણ ગોપાલજી આ એને કઈક પૈસા જ નહીં ખવડાવી દે.
હા હા, ગોપાલજી તો સવારે જે મારા હોય તો ફરી જાય પછી નહીં કે આપણે વાતના ભૂલવાનું નહીં, હાલ દેવાના.
હા હા તો શું નક્કી હાલી દે છે. હા ફોન ઉપર કરી દઈશ નહીં પણ પૈસા ને લાડુ કર કર કરે આ તો બધા શિખર.
હા, ફોન પર કરી દેવાના. મારા હારા ભૂખ મળે હે કેમ? મારા પૈસા ખાવા, પૈસા ખાવા.
હા હા તો આપણે એમ કામ કર્યું તો અહીંયા કહું બો હે ને છોકરું ના ભરવા મેલવું શું કે ખબર પડી રે.
હા, શું કે એમને? હા, તો એ વાળા થઈ જાય, વધારે પૈસા ખવડાવે તો એ બાજુ થઈ જાય
હા એ હા હા એટલે હો સારું એ ભરે જાતા આપણે છોકરું કાં ભરવા મેલું.
તો એ ના હાલે એમ. હોકળો મેળવે ને આપણે બધાને ક્યાં ઓલું કરવાનું તો આપણા વાળા રાખવું.
હા હા હોવે નકા તો આના તો બે કુવા આપણા કને ઓલું કરશે ને એ સારું લગાડશે.
હા, બે આ તો અહીંયા તો બે હાથમાં બે લાડવા.
હા, ગોપાલજી તો નહીં આ બાજુ પડે. રામ રામ કર, આપણે ઘણા રૂપિયા એ તો વેચી મારશે.
હોય પણ જીત ખરા.
હા હા, પણ ખરી સારું હેડ તાર હેડ તાળે ગયું બધું.
હા, હેઠ કરો.
હા
એટલે હેડો ને પડે શું પણ આમ વરખા કરાવ હેડો.
એટલે હેડ
એટલે પણ બળો હર્યા પગે.
એ પણ સંપર્ક પહેરીને આવતા હોય તો ભડું આવવા શું છો?
આમ પણ તો છે.
હા ગોપાલ
એટલે એ આ ગોપાલજીની ઘડી નહીં પેલા કે જાળા ને છે પેલા કે મારા બેન. એટલે આ તો હા બોલા આપણે નથી આમ તો કઈ જતો કોઈ તો ઠેકાણા તો નહીં જાવ.
અરે સોણો તો સોણો
હા રડો આપણે દાંત કરીએ કે હે.
હેલો
હા જાળા સોડો હારો ઠાઠો છે, કોઈ મત હારા હાલશે નહીં. એટલે આ હાટું તો કરો ને હેડો. ગોપાલજી તો એકલા બેઠા, કોઈ છે નહીં બેઠી કલાક.
દોઢ ફૂટ્યો અમે ત્યાં ઉભો રહ્યો સરપંચ.
એટલે હા એટલે હવે હવે શું કહો?
અરે આવો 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 આવો
એટલે મને સરપંચ પણ બેહવા દે તું હમણાં બે. એટલે હમણાં બે
આવો, બેહો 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 બેહો, એ બેહવાનું છે, બેહો.
હા, એટલે તમારે એક માનીતા સરપંચ.
શું કહો ગોપાલજી? એટલે મારે એકલા ચા માનતા છે, હું એટલે તમે એટલે શું કેવું?
હા બેઠા છે અમે તો હવે. હા હોય,
હા હા શું કહો, શું આયોજન કર્યું છે એમ?
હવે આયોજન તો કર્યું છે, પણ હવે તમામમાં છે બધું આખું.
હા ચમ આમાં શું પડો?
આ ગાજા વાજા બધા તમારા માથે જ છે આખે.
એટલે એમ થોડો અમે માથું ભારું પાડીને ફરાર છો.
હવે તમને બધાને બોલાયા બરોબર, પણ હવે તમારે શું કરવાનું છે?
હા
હવે બધા મદદ કરવાની હવે અમારી.
એમ
હા હા, ભલા આ મોણો વિશ્વાસ તો રાખો તમે.
મદદ તો કરીએ, વેરવા પડે. એમને મદદ વળી થતી હશે ક્યાંય.
લ્યા હે પેલું સરપંચે પોણીનું કીધું ને સરપંચ સર બે ઓલું ભરવું છે, શું કહેવાય ફોર્મ?
હા,
એટલે છોકરો પાણી લાવજો, પાણી
હા આ શું આવશે સરપંચમાં?
કશું ના આવે ઠેકણો.
હે
અને સરપંચ મર્યા બૈરું સામે કાણું એનું કઈ ના આવે.
બૈરું મારતું જ નહીં
મારતું નહીં, થોડું પાણી તો પાવ જ છે ને.
તો ભડું છું બૈરા તમ શું કોઈ પાડીકતા નહીં કે પોણી લાવો એમને કઈકતા
આ છોકરો પાણી ભલાવજો.
અને સરપંચમાં પૂરા મોટા પાડે પાસે પૈસા સહી ફેદવા આવ્યો શું તમારે?
અલ્યા ભલા મોણા, અલ્યા શું તમે આવું મજાક ઉડાડો છો અમારી?
એટલે મજાક ચા ડાડું પડું એ તો સરપંચને કેવું રહેવું પડે ખબર હે?
તો હા,
સરપંચ ના બોલે ને એની પેલા બૈરું પોણી આલી જવું પડે કે લાવો માણસો હોય આપણે મત લેવાનું.
પણ અમારે તો જુઓ રાખેલ જ છે તૈયાર બધે પાણી માટે આકન. પણ તમે થોડીક બેહો, વાતચીત કરો, પાણી તો આવે તો ખરી ના તો હવે આપણે બેઠા બધે નેસે કહું બહુ રાખ્યો હોય બધું કહેવાનું.
હું એ તો વાત હાચી, પણ તમારે પોણીને ખટક રાખવી પડે.
હા લાવો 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 પેલા
હવે આ એને પોણી હાલતા આવડતું નહીં. જુઓ
અમારે આ સગનજીને ઘર મંજૂર કરી દીધું અમે.
બોલો હવે શું મંજૂર તો કરી આલો ને આપણે.
નક પછી ખબર અમારા ભાઈ ભોંડા છે પા ગાળી દેશે આવડી ને આવડી.
અલે આ ગાડી નહીં દેવા તું તમે તાર.
હું નકઈ અમે સરપંચ તમને મત આલા ને તો અમન પા બોલે તમે મત આલ થોડી થોડી ગયા તો અમને અહીંયા લાયા કશું કર્યું તો છે નહીં ગોપાલજી એમ કે છે પાછા
હા હા, ના ના, તમે તાર તમને ઘર સુધી લાવી દઈશ.
એમ ને.
હો,
હારું અને બાથરૂમ તો ખરી ખરી બબી બબી કરી આલજો.
તમે તાર બધાના ઘરે ઘરે બાથરૂમ કરી દઈશ.
હું શું તારી બચારા કામજી ડોહા થયા ને એ અગવાચા દાવો તારી આમ.
આવો આવો.
એ
હા હા હા
આ બાથરૂમ કરવાનું કે છે, બાથરૂમ બનાવવાનું કે છે?
એ જી કે પણ હું કરી આલ બસ આપણે.
એમ ના કહેવાય, પણ એને બોલતા આવડે.
કોક શોખ તો પાડે, શોખ તો પાડો કોક.
એટલે રાઈટ મિલે શું રાજુજી શું સુખ પાડો?
બાથરૂમ ઓલા મકાને અધૂરો પડ્યો જુઓ ને યાર, સામે જુઓ.
એ તો પણ એ તો હજુ હવે આપણને મકાન હકાન તમને પૈસા આલી દીશે. હાલ પેલા ગોપાલજી પૈસા થોડું થોડા આલજો હો.
તમે તાર છેલ્લા જોતા કહેજો જ નહીં, લાખ રૂપિયા જોતા છે.
હા, લાખ રૂપિયા કોક તો હાલ ને. હા હોય હોય.
પણ જુઓ વોટિંગ ક્યાં જવું ના પડે
હા, એક અડધું વોટિંગ કોઈ પાસે નહીં જવા તો
ભાઈ, તારે આપણે વોટિંગ કોઈને ત્યાં જવું ના પડે, બરોબર?
પાછા જો તમને અમે લાવવા આમ હરખે રહેજો ને પાછા અમારા ઠપકા કેટલા હંભળવાના.
હા હા હા
અમે તો જો બધે અમારા ઘરના તમે હમાતોણી લાવવા, અહીંના ઘરના તમારે હમાતોણી લાવ.
હા હમ
ઓલા રાજુજીને ઓલા નજીક છે ને ફરકુની, શું ફરકુની તો અમે તમારે હું રાજુજીને લાવવા એમ બધું પછી એમ
ઓય એટલે આ ભલા મોણા વિશ્વાસ રાખજો, વિશ્વાસ. નવું જેસીબી લાવીને તમે એક વાર તો બધા ઘર પડાવી દીશો રમું, અને નવા બધા કરાવી દીશો રે, ભલા કે લાવતા આવે.
બધા પડાવી દો એમ ને. હારું હારું હેડો. હારું તે ચાર જવાનું હે, ચાર જવાનું ભરવા કાલે.
હમ કાલે હા
અને આમ હોટલ હોટલ આમ સારું બુકિંગ કરાવજો.
બંધાઈ દેજો ભાઈ.
ફાઈવ સ્ટાર હોટલમાં બધાને ખવડાવી દેશે, બરોબર ને?
ચાલ રેડી રેડી.
હે હા હા શક્તિમાં ભલે કે શક્તિ ક્યાં આપણે જાવ, આપણે ત્યાં વિરામદીન થાય.
શક્તિમાં શક્તિમાં હા શક્તિમાં રાખજો. તો હારું હેડો, અમે જાય હવે.
સારું હલો, સારું ભલે
હા હેડો સગનજી હેડો.
સારું હલો. તો
હવે
ગોપાલજી તમે બેહો,
તમે ભૂલતા નહીં હવે.
હે ચમ
તમે જો હવે હું તો આવરો.
હવે આ તો અમારે તો રહેશે હવે,
એમ સારું.
હા
અને પૈસા ફોન પે કરશો કે શું કરશો
એ તો કરી છે ગોપાલજી.
એ તો અમારે રાજુલાલ બેઠા છે, એ તો તમારે જી કોમ પડે એને કહી દેવાનું હુએ,
એમ? હા, રાજુલાલ રાજુલાલને આપ્યું.
જો
હાર હાર હેડો.
બરોબર?
હાસી જો
એટલે આ સગના,
રાજલાલ બે બાજુ બગાડે
એટલે આપણે બી બાજુ વગાડવાનું થશે. એટલે રાજુજીને ખબર પડી ગઈ છે.
એમ.
હું હેડો.
હડો.
ગોપાલજી, હું ગયો તો ને ફરકુન તો એ સા પાણી કરે પેલા પૈસાની વાત કરતા હતા કોણ હોય તને તમારા કન આવે ને તોય પેલા પાણી પીધા વગર વિચારી જ લીધું હતું.
હા હા બોલો. તો અરે પૈસા લેવા હાથું થઈને જ ફરે બધે,
વસમાં વાતો કરતા કરતા આવતા હતા હોય એટલે છેતરાતા નહીં, કટુ કરી દેશે આર્યા.
એટલે પૈસા હાથું થઈને જ એમ ને? હોય ના ના નહીં છેતરું, આ ધોન તમારે રાખવાની છે બધી, બરોબર ને?
એ તો મારી જવાબદારી, તમે તાર કાંઈ એક રૂપિયો આખા પાછો નહીં થવા દો. ને આપણે આવતા ફોર્મ ભરવા જવાનું ને કાલે ગાડી બાડી તૈયાર રાખજો હો.
હા હા અરે કાંઈ ઘા તૈયાર રાખજે, આ પડી આપણે ગાડી તૈયાર જ છે અહીં તો.
સારું તો તમે હવે બેહો, હું જાઉં, મારે કામ છે બીજે થોડા કામ કરી દઉં તૈયાર માણસ.
હા હાર તું જો તે તમે. હા એટલે જો. હા હા છેતરવા તો બધાય ને.